નહીં બોલે, મેં વાત કરીશ. બોલો.
હા, અહીંથી આગળ નહીં જવા દે.
કેમ ભાઈ, ઓર્ડર છે તમારી પાસે અમને રોકવા?
છે.
બતાવો.
ચાલો, બતાવો ઓફિસમાં.
તમે બંધ કરો. ઓફિસમાં અડધો કલાક હું બેઠો.
અરે ભાઈ, નહીં, ભાઈ, નહીં બતાવો.
ઉભા રહો તમે. ધારાસભ્ય તરીકે હું અડધો કલાક એટલે હું કેસ કરવાના છો?
આપને રિસ્પેક્ટ આપીએ છીએ ધારાસભ્ય તરીકે. એટલે તમારે આ રીતે હવે સર્જવાની.
ના, એટલે હું શું અવ્યવસ્થા થઈ બતાવો.
નહીં ભાઈ, આગળ નહીં જવા દે. અમે તમને બધી રિસ્પેક્ટ આપીએ છીએ, બધું કરીએ છીએ.
કોઈ નહીં બોલે ભાઈ, મેં વાત કરું છું. એટલે કઈ વ્યવસ્થા અમે સર્જી છે બતાવો.
આ જે વ્યવસ્થા ને તમે, અમે તમારો પ્રશ્નનું નિરાકરણ લાવીએ છીએ.
ના, ના, એટલે
તમે ભેગા કરીને આ રીતે પોલીસનું કોઈ હુકમનું માન રાખતા નથી. અમે કહીએ છીએ કે આપ બેસો, મીટિંગ કરાવી દઈએ. હવે એનાથી વિશેષ શું કરીએ અમે?
સાહેબ, અમારે આખો દિવસ બેહી રહેવાનું?
કોઈ આખો દિવસ નથી.
બોલવાના હોય તો આગળ આવી જાઓ. કોઈ બોલતા નહીં. આગળ આવી જાઓ. એક જ મિનિટ. અહીંયા ભાઈ, તમે ડીવાયએસપી છો કે પીએ છો? RH વાળા સાહેબ, અમે અડધો કલાકથી અહીંયા આવ્યા છે. અમારે કોની હાથે મીટિંગ કરવાની? તમારી હાથે?
એ તો હું કરાવવા તો તમને લઈ જતો હતો.
ના, ના, કોની હાથે કરવાની તે?
મેં તમને કીધું તો ખરા કોની સાથે.
અમે તો આવી ગયા.
તમે બધું મોબાઈલ સામે ને લાઈવ કરીને અમારી પાસે બોલાવવા માંગો હું આપને કહું છું, આપની જોડે મેં વાત કરી લીધી કે આપને મીટિંગ કરાવવા લઈ જાઉં, છતાં આપ અહીંયા એક જ પ્રશ્ન પકડી રાખો.
તો જનતા ના, ઉભા રહો, ઉભા રહો. અમારો ખરાબ રોડ રસ્તા બાબતનો વિરોધ છે, બરાબર? અમે ઝઘડિયાથી નીકળ્યા, તમે ત્યાંથી અમને અહીંયા લઈ આવ્યા છો. તો કોણ, કયો માર્ગ મકાન વિભાગ વાળો છે?
નહીં, કોઈ આગળ
તો તેનું અમારે વાત કરવાની. ભાઈ, તમે રોડ બનાવવાના છો?
એટલે એ લોકો મળી લીધા એવું ગણી શકીએ ને આપણે?
પ્રતિનિધિ તરીકે તમે જ મળો ને પાંચ આગેવાનો.
પછી તમે બહાર નીકળીને એમને કહી દેશો કે આવી આવી ચર્ચા થઈ છે.
ભાઈ, સાયકોલોજી છે ને, મેં બી ભણ્યો છું, મેં લીડર છું. આ લોકોને બેહી જામ તો બેહી જાય, ઊભા થાવ તો ઊભા થાવ, એ વાત બરાબર છે.
એનો મતલબ
પણ એ સાંભળવા આવ્યા છે. અમે અહીંયા ન્યાય આપવા માટે આવ્યા છે.
એ પણ તમને કીધું ને મેં, આવશે પાછા સાહેબ એ.
કોણ પાછા?
મેં કીધું નહીં તમે સાહેબ ત્યાં આવશે.
ગોળ ગોળ વાત બિલકુલ નહીં સાહેબ.
ગોળ નહીં, મેં સ્પષ્ટ જ કીધું આપને કે આપ પાંચ જણા આવો.
હા. મને છે ને તમે નેશનલ હાઈવે અધિકારી, સ્ટેટ હાઈવે અધિકારી, જિલ્લા પંચાયત અધિકારી ને એસપી સાહેબ તમને બોલાવે છે એમ કરીને તમે અહીંયા લઈ આવ્યા છો.
હા, એટલે તો તમને મળવા લઈ જાઉં છું.
તો કાં છે? કાં છે?
અમે અડધો કલાક કલાકથી રાહ જોઈએ છે.
હા, મળવા તો લઈ જાઉં છું સાહેબને.
ક્યાં છે?
હે? ક્યાં છે અધિકારીઓ? અમે અડધો કલાકથી અહીંયા રાહ જોઈએ છે.
મળવા તો લઈ જઈએ.
કાં છે?
મળવા તો લઈ જાઉં તમને પાંચ પ્રતિનિધિઓને, SP સાહેબને.
અમને બિલકુલ ટાઈમ પાસ નહીં જોઈએ.
ટાઈમ પાસ અમારે ઘણું કામ છે.
બરાબર? કલાકથી અહીંયા ગોળવાઈએ છે.
અમે કોઈ ટાઈમ પાસ કરવા નથી માંગતા.
હા, કલાકથી સહકાર આપીએ એનો મતલબ એ બી નથી, બરાબર છે? આ લોકો લોકહિતના પ્રશ્નો છે એટલે અમે જીબાજોડી કરીએ છીએ.
બધી વસ્તુ બરાબર છે. હા, 100% છે, બધી વાત સાચી આપની, પણ આપને હું મળવા તો અમે લઈ જઈએ.
બરાબર? પછી ગોળ ગોળ તમારે પોલીસનું કામ એટલું છે, કાયદો વ્યવસ્થા ખોરવાય નહીં એ જાળવવાનું.
બસ, બસ, એ જ અમારું.
પછી તમે રોડ માટે અમારને રોકો એ વ્યાજબી નથી ભાઈ.
અમે રોકતા નથી તમને.
હા.
અમે તમને
ને તમે બાહેધરી લખીને આપતા એસપી સાહેબ બાહેધરી બનાવીને આપતા હોય કે અઠવાડિયામાં અમે બધા ખાડા પુરાઈ દઈશું, અમને કોઈ વાંધો નથી.
મીટિંગ કરાવવા લઈ
એસપી સાહેબ આપવાના છે બાહેધરી? બધા ખાડા પુરાવાના બાહેધરી એસપી સાહેબ આપવાના છે?
અમારું કાયદો વ્યવસ્થાનું કામ છે ને.
હું શું કહું છું, તમે આવી ગમે એટલી આપણે ચર્ચા કરશું એનું કોઈ નિરાકરણ હા, તો ચાલો, પાંચ જણા લઈ લો,
તો ચાલો ને, આપણે બધા જ જઈએ. આ લોકો નીચે રહેશે.
અમે નીચે
આ લોકો નીચે ઉભા રહેશે.
ના, અહીંયા જ બેસાડો.
અરે પણ આ જંગલમાં શું કરવાનું છે અમારે?
જંગલ નથી, આ અહીંયા રહે છે માણસો, અમારી પોલીસ.
આ જંગલમાં? ના, પણ
કોઈ ના બોલે અમે સાહેબ, અમે કોઈ ના બોલીએ.
બધા બધાનો અધિકાર
અહીંયા જ રહી છે.
તો હવે જિલ્લો જ આપણો જંગલમાં છે તો શું કરીએ?
અમે બહાર ઉભા રહીશું, દરવાજે ઉભા રહીશું. ચલો.
પોલીસ લાઈન છે આ.
100% બધી વાત સાચી આપની, પણ આપને હું મળવા તો અમે લઈ જઈએ.
જીબાજોડી કરીએ છીએ, બરાબર. પછી ગોળ ગોળ તમારે પોલીસનું કામ એટલું છે, કાયદો વ્યવસ્થા ખોરવાય નહીં એ જાળવવાનું.
હા, બસ બસ, એ જ અમારું.
પછી તમે રોડ માટે અમારને રોકો એ વ્યાજબી નથી ભાઈ.
અમે રોકતા નથી તમને, અમે તમને મીટિંગ કરાવવા લઈ મીટિંગ કરાવવા લઈ જઈએ.
હા, ને તમે બાહેધરી લખીને આપતા હોય, એસપી સાહેબ બાહેધરી બનાવીને આપતા હોય કે અઠવાડિયામાં અમે બધા ખાડા પુરાઈ દઈશું, અમને કોઈ વાંધો નથી.
હા,
એસપી સાહેબ આપવાના છે બાહેધરી, બધા ખાડા પુરાવાના બાહેધરી એસપી સાહેબ આપવાના છે.
અમારું કાયદો વ્યવસ્થાનું કામ છે ને.
હું શું કહું છું, તમે આવી ગમે એટલી આપણે ચર્ચા કરશું એનું કોઈ નિરાકરણ નથી.
તો ચાલો ને આપણે બધા જ જઈએ. આ લોકો નીચે રહેશે,
હા તો ચાલો, 5 જણા લઈ લો, આપે કહું છું.
અમે નીચે
આ લોકો નીચે ઉભા રહેશે.
ના, અહીંયા જ બેસાડો.
અરે પણ આ જંગલમાં શું કરવાનું છે અમારે? આ જંગલમાં ના, પણ આ જંગલ.
જંગલ નથી, આ અહીંયા રહે છે માણસો, અમારી પોલીસ લાઈન.
કોઈ ના બોલે અમે સાહેબ, અમે કોઈ ના બોલીએ.
અહીંયા બધા પોલીસ અહીંયા જ રહી છે. તો હવે જિલ્લો જ આપણો જંગલમાં છે તો શું કરીએ?
અમે બહાર ઉભા રહીશું, દરવાજે ઉભા રહીશું. ચલો.
પોલીસ લાઈન છે, આ બધા પોલીસ માણસો અહીંયા જ રહી છે.
કુલતરિયા સાહેબ, તમે
હા, પણ તો પછી અહીંયા શું પ્રોબ્લેમ છે?
અમને તમને સહકાર નહીં આપ્યો હોય તો બોલો ગોહિલ સાહેબ, કુલતરિયા સાહેબ, તમે વાળા સાહેબ, અમે આટલો સહકાર આપીને હજુ બી વેઇટિંગ કરવાનું છે.
100% તમે સહકાર આપ્યો છે, એટલો સહકાર આપ્યો, હવે એટલો હવે થોડોક આપી દો, બસ એટલું જ છે.
હવે આટલો આપી દો થોડો બીજો, એટલે પૂરી થઈ જાય.
આપણે એકવાર તમે આ લોકોને ત્યાં સુધી લઈ લો, એમની બધાની ગાડીઓ ત્યાં છે, ઓનલી ફોર 5-7 ગાડીઓ જ અહીંયા છે. ત્યાંથી અમે રવાના થઈ જાઉં, પાછા અમે અહીંયા મિટિંગ કરવા નથી આવવાના.
બરાબર.
અમે એસપી સાહેબને મળી એમની હાજરીમાં ત્યાં સ્ટેટ, એનએચ અને પંચાયતના એન્જિનિયરો હશે, બાહેધરી આપી દે, અમારી ત્યાં મિટિંગ પૂરી થાય એટલે અમે ત્યાંથી રજા લઈશું.
એટલી વાર સાહેબને કહી દો કે પેલા લોકોને બોલાવી લે.
ને હમણાં પણ તમે તમારે એસપી સાહેબને વાત કરવાની હોય તો વાત પહોંચાડી દો. અગર યોગ્ય જવાબ ત્યાં નથી મળતો તો અમારું આંદોલન ચાલુ રહેશે. અમે ફરી આગળ અહીંયા એસપી સાહેબની કચેરીએ બેસવાનું થશે, કલેક્ટર કચેરીએ બેસવાનું થશે કે માર્ગ મકાન કચેરી કે રોડ પર બેસવાનું થશે, અમે બેસીશું, અમારો કાર્યક્રમ આગળ વધશે. નિરાકરણ તો જોઈએ ને ભાઈ.
એ નિરાકરણ માટે તો કહું, આપ ત્યાં મળી લો એટલે
હા, આટલા બધા લોકો ખાધા પીધા વગર.
સારું, પણ વાત તો કર દો કે પેલા લોકોને બોલાવી લે.
આજ ચર્ચા ત્યાં કરી લઈએ આપણે. અરે આ જ વસ્તુ આપણે ત્યાં સાહેબને રૂબરૂ જ કરી લઈએ, ફોન ક્યાં કરવાની જરૂર.
પણ સાહેબ 5 મિનિટનો રસ્તો હતો, અત્યારે તો આપણે ત્યાં પહોંચી પણ ગયા હોય.
બરાબર છે, અત્યારે પહોંચી ગયા હો, તમે કહો છો ટાઈમ બગાડ્યો.
પણ તો તમે 5 મિનિટ અહીંયા
5 મિનિટનો રસ્તો હતો તો અમે કલાકથી બેઠા છે, તો એટલી વારમાં સાહેબને અહીં
એ જ વસ્તુ તમારે પછી ધારો કે તમને સંતોષ નથી સાહેબની વાતથી, સાંભળો,
હા ચલો સાહેબ, ચલો
બોલાવી લેવાના હતા.
તો તમે અહીંયા આવીને આપણે જે કરવું હોય તમે.
ચલો.
ગોહિલ સાહેબ, તમે ત્યાં જ અમને કહી દેતા હતા, આપણે નહીં જઈ આવતા કે ત્યાંથી અહીંયા શું કરવા આવ્યા આપણે?
સાહેબ હતા નહીં, અમારે ચેક કરીને પછી આપને કહીએ ને.
હે, અરે હવે ત્યાંથી નીકળીએ છીએ, ત્યાં તમે અમને ઝઘડિયા એવું કીધું કે સાહેબ આપણને બોલાવે છે, આપણે બધા ત્યાંથી આવ્યા, 1.5 કલાકનો રસ્તો થયો, થયો કે નહીં થયો?
હમ હમ
અહીંયા આવ્યા ને અડધો કલાક બેઠા, 2 કલાક આપણે એમાં બગાડ્યા.
તમે તો સાથે જ હતા.
ત્યાં સુધી તમે હજુ ના, અમે તો 2 દિવસ બગાડવા બી તૈયાર છે.
હજી બગાડીએ છે, હું તો એમ કહું છું હજી આપણે બગાડીએ છે ટાઈમ.
હજુ 2000 લોકો ભેગા કરવા હોય તો બધા આવશે, હજુ બધા આવશે.
એક બાજુ તમે કહો છો આટલો ટાઈમ કેમ બગાડ્યો અને એક બાજુ મીટિંગ કરવા તૈયાર.
હા નહીં, હા ના, તો તમે અમને ગોળ ગોળ ફેરવો છો એટલે કેવું પડે.
આપ એક બાજુ કહો છો ટાઈમ ને એક બાજુ આપ ચર્ચા કરવા તૈયાર હો. અમે કોઈ ગોળ નથી ફેરવતા, અમે બધું સ્પષ્ટ જ કહીએ.
તમે પહેલા તો છે ને તમે
આ આપ મોબાઈલ આપ ચાલુ રખાવો છો, અમે શું ગોળ ગોળ ફેરવીએ?
કઈ છે સાહેબ, ચલો આપણે ત્યાં જઈએ, ત્યાં
ના, અમારી અમે તો ખુલ્લી ચર્ચા,
અમને શું કીધું
જઈએ. ચલો
હા
કે અહીંયા
સાહેબ, હા થઈ ગયા, ચલો.
ખુલ્લી ચર્ચા ને ખુલ્લો સંવાદ કરવા માટે અમે આ બધા ગાડીઓ ત્યાં છે, ત્યાં ઉભા રહેશે.
હા તો 5 જણા આપ ચાલો, હું કરાવી દઉં.
બહાર ચાલતા જ આવેલા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.